પોતાનું નોનેશન પરત લઈ લીધું હતું તે બાદ ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ હરીફ જીતી ગયા હતા હવે મોટા સમાચાર મળી રહ્યા છે કે કોંગ્રેસના ઉમેદવાર રહેલા નિલેશ કુંભાણી ભાજપમાં સામેલ થઈ શકે છે

હંગામો મચાવી રહ્યા છે મને લાગે છે કે જેઓ ત્યાં છે કોંગ્રેસ વિરોધી કાર્યકરોના સમગ્ર વિવાદ બાદ અત્યાર સુધી કોઈ પણ નિવેદન નિલેશ કુંભાણીએ પોતે મીડિયા સમક્ષ આવી ને આપ્યું નથી અને છુપાતા ફરતા હોય એમની પત્ની દ્વારા આ મામલે પ્રતિક્રિયા આપતા હવે આ મામલે નવો વળાંક સામે આવ્યો છે

મિલી ભગત કરી અને ફોર્મ રદ કરાવી શકતું હોય તો એ પછી એમના પર આરોપ લગાવી અને એમને ગેરમાર્ગે જે લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે એના મુક જે પક્ષના જંદ્રો અંદરના કાર્યકરો હોય એ પણ ખુદ ગેરમાર્ગે દોડવાનું કામ કરી નિલેશનું નામ ખરાબ કરવા જઈ રહ્યા છે એ તો પોતે જ જેમની આ ફોર્મ રદ થયું છે એમની કાર્યવાહી કરવા માટે જ અમદાવાદ ગયેલા છે કોંગ્રેસના કાર્યકર્તાઓ આપને ત્યાં આવે છે કેટલી ચિંતા છે મિલેશભાઈ એને કોઈ ચિંતા નથી ઉપનો આવે અને નીલેશ નું નામ બદનામ કરી જયા છે અત્યારે એમને જ્યારે વોટ માંગવાનો હતો ત્યારે પક્ષ તરફથી વોટ માંગવા એ કાર્યકર્તાઓ કોઈ આગળ નહોતા આવ્યા પણ અત્યારે જ્યારે ઉમેદવારને ખુદ એની જરૂર છે કે કઈ રીતે આ રદ થયું છે ફોર્મ તો આપણે ઉમેદવારની સાથે રહીને બધી કમિશનર ઓફિસમાં અને જે કલેક્ટર ઓફિસ હતી ત્યાં તેમને જવું જોઈએ એને બદલે ત્યાં કોઈ સાથે ન રહ્યા અને અત્યારે અહીંયા આવીને ઘરે આવીને પરિવારને બદનામ કરે છે અને ખોટે ખોટું નિરેશ કુંભાણીનું નામ જ ખરાબ કરવાનો એનો ઈરાદો છે પક્ષ ની સાથે જ રહીને ગયા છે એમને ઉપરથી કોંગ્રેસના બધા નેતાઓની જે ઓર્ડર થતા હોય એ પ્રમાણે કામ કરતા હોય અને એ જ્યારે અહીંથી અપીલ કરવા ઘરેથી કાલે સવારે નીકળ્યા ને ત્યાર પછી અને અમે પરિવારના સદસ્યો જ્યારે ઘરની બહાર કામ માટે ગયેલા હતા ત્યારે પાછળથી આવી અને અમુક કાર્યકરો કે બીજેપીના કાર્યકરો હોય કે એમનું કાવતરું હોય કે પછી અંદર અંદર જે રોષે ભરાયેલા કોંગ્રેસના કાર્યકરો હોય એમનું કામ હોય કે જે હોય તે જે એ લોકો બી વેચાઈ ગયેલા હોય જે આવડું મોટું પ્લાન કર્યું છે કે ઉમેદવારી પત્ર રદ કર્યું છે તો પછી અત્યારે ભી

જવાનું છે પિટિશન દાખલ કરવાની હોય કે જે કોર્ટમાં જે કાર્ય કરવાનું હોય તો બસ